નમસ્કાર દોસ્તો, હું એક અમારા નવા ગામના વતની મલાભાઈ કરશનભાઈ મોજીના ખેતરમાં આવેલો છું અને એમને આજથી 3 મહિના મોર મેં એમને એક વરિયાળીની અંદર ઓર્ગેનિક કરવા માટેની સલાહ આપેલી કે તમે ઓર્ગેનિક સાહેબ કરો, તમને રિઝલ્ટ સારું મળશે. અને એમને અખતરા માટે કરી અને 2 એકરમાં શરૂઆત કરેલી અને એમને મેં પ્રોડક્ટ આપેલી જમીન સાથે ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક. એની અંદર એના પછી બરાબર 2 મહિના પછી એમને ઓલિફ અને ગ્રો મેજિકનો છંટકાવ કરાવેલો. એના બીજા મહિના પછી ફરી પાછો ગ્રો મેજિક, ઓલિફ અને એમઆઈ સ્પ્રેનો છંટકાવ કરાવેલો. તો તમે સાહેબ વરિયાળી જોઈ શકો છો કેટલું સરસ રિઝલ્ટ છે, કારણ કે એની અંદર દાણા એટલા બધા બેઠેલા છે સાહેબ, તમે જોઈ શકો છો. આવી વરિયાળી આજુબાજુમાં ખેતરમાં ક્યાંય પણ નથી. અને આમને વરિયાળી જે થઈ છે એ લોકો જોવા માટે આવે છે અને લોકો આજુબાજુના જે પણ 4-5 એમના ભાઈઓ છે એ બી કહે છે કે ના, રિઝલ્ટ સારું છે સાહેબ. અમે પણ હવે આની અંદર બાજરીની સિઝન આવશે, અમે બાજરીમાં પણ ઓર્ગેનિક કરશું, કારણ કે બાજરી તો આપણે ઘરે ખાવા રાખીએ છીએ. તો સાહેબ વરિયાળીનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. અને બીજો ફરક એ બતાવું તમને કે એમણે એવું કહેલું કે બીજા ભાગમાં તમે સાહેબ ઓર્ગેનિક ના કરતા, તમને ફરક દેખાય એટલા માટે. તો એમને આ ભાગની અંદર સાહેબ ઓર્ગેનિક નહોતું કરેલું, તો તમે જોઈ શકો છો કે આનો વિકાસ મતલબ થયો નથી એમ. એક ભાગમાં એમને એમને એમ રાખ્યું હતું કે ભાઈ આ ભાગ તમે એવો રાખો કે જેથી કરીને આપણને ખબર પડે કે વરિયાળીમાં કેવું છે. તો એ અને આની અંદર સાહેબ તમે જોઈ શકો છો ફરક, તમને હું બતાવું છું. છેક નીચેથી માંડીને ઉપર સુધી એનો વિકાસ તમે જોઈ શકો છો અને વરિયાળી કેટલી સરસ છે જોઈ શકો છો. તો સાહેબ ઓર્ગેનિકના આવા રિઝલ્ટ છે, તો દરેક ખેડૂતોને મારી સલાહ છે કે થોડું થોડું ઓર્ગેનિક કરો સાહેબ, વધુ નહીં તો થોડું થોડું કરશો તો તમને આવનારા ભવિષ્યમાં તમારી જમીન પણ સુધરશે, લોકોના સ્વાસ્થ્ય પણ સારા રહેશે અને બીજું કે આપણું પાક પણ આપણને સારું મળશે, કારણ કે ઉત્પાદન મળે એ મહત્ત્વનું છે. તો સાહેબ અહીંયા ઓર્ગેનિક કરવાથી ઉત્પાદન મળે છે. લોકો એવું કહેતા હોય છે કે ઓર્ગેનિક કરવાથી ઉત્પાદન 3 વર્ષે મળે, સાહેબ એવું નથી. એક જ પહેલી સિઝનમાં મેં ઉત્પાદન બતાવ્યું તમને કે એક જ સિઝનમાં ઉત્પાદન છે. તો તમે જોઈ શકો છો સાહેબ, એની અંદર હું તમને નજીકથી બતાવું છું કે આ વરિયાળીની અંદર દાણા કેટલા બેઠા છે સાહેબ, તમે જુઓ. હજુ પણ અમે આની જ્યારે વરિયાળી લેવાની થશે ને ત્યારે અમે ખેડૂતોની મિટિંગ કરવાના છે કે ભાઈ આ રિઝલ્ટ છે એમ. ઓકે, જય જય મહારાષ્ટ્ર.